દ્રોણાચાર્ય રાજપરિવારના ગુરુ હતા. એક દિવસ તેમણે બધા કૌરવો અને પાંડવોને ભેગા કર્યા અને કહ્યું કે આ ઝાડમાં એક લાકડાની ચકલી છે. તમે બધા એક પછી એક આવીને તેની આંખમાં બાણ મારવાનો પ્રયત્ન કરો. કૌરવો પહેલા ગયા. દુર્યોધન નિશાન સાધવા ધનુષ્ય પકડીને તૈયાર થયો. દ્રોણે એને રોક્યો અને કહ્યું, તને શું દેખાય છે? દુર્યોધન કહે, મને વન દેખાય છે, જેમાં ઝાડ છે અને તેના ઉપર ચકલી બેઠી છે. દ્રોણાચાર્યે તેને ધનુષ્ય ઉપર બાણ સંધાન કરવાની ના પાડી અને કહ્યું કે તું હમણાં રાહ જો. એક પછી એક બધા કૌરવો અને પાંડવો આવ્યા અને દ્રોણાચાર્યએ બધાને આ જ સવાલ પૂછ્યો કે તમને શું દેખાય છે? અને બધાના જવાબ સાંભળીને એમને નિશાન સાધતા રોક્યા. છેવટે અર્જુનનો વારો આવ્યો. ગુરુ દ્રોણે પાછો સવાલ પૂછ્યો કે તને શું દેખાય છે? અર્જુને કહ્યું, મને ફક્ત ચકલીની આંખ જ દેખાય છે. દ્રોણાચાર્ય ખુશ થતા અર્જુનને નિશાન લેવાની આજ્ઞા આપી અને કહ્યું, શાબાશ, બાણ છોડ. અને અર્જુનનું તીર સરર કરતું સીધું ચકલીની આંખમાં અટક્યું. આમ ગુરુ દ્રોણાચાર્યએ સમજાવ્યું કે જીવનની કોઈ પણ પરિસ્થિતિમાં જે પણ કામ કરો તે હંમેશા પૂરા ધ્યાનથી કરો, તો ચોક્કસ તમે વિજયી થશો.